માંડવીના જત નગર ખાતે આવેલ કામધેનુ પંચાયતી પ્રાથમિક શાળા ખાતે 76માં પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી. ધ્વજવંદન બાદ ઉપસ્થિત કાઉન્સિલર હનીફભાઈ જત, જાયન્ટ્સ ગ્રુપના જયશ્રીબેન સોની, નરેનભાઈ સોની અને સ્ટાફગણના હસ્તે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામો અપાયા હતા. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરાઈ હતી. બહોળી સંખ્યામાં વાલીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
સૌપ્રથમ તો હું આપણા સમગ્ર દેશવાસીઓને 76માં ગણતંત્ર દિવસ નિમિત્તે બધાને હું હાર્દિક શુભકામનાઓ પાઠવું છું અને આપણા દેશની અંદર શાંતિ, એકતા અને આપણા બધામાં ભાઈચારો રહીએ અને દેશની અંદર જેમ પ્રગતિ આપણા વડાપ્રધાનશ્રીના નેજા હેઠળ પ્રગતિશીલ, વિકાસશીલ જેમ મહાસત્તા તરફ જઈ રહ્યો છે આપણો દેશ, એવી આપણા બધાથી હું અહીંયાથી આહવાન કરું છું કે આપણો દેશ હજી પ્રગતિશીલ થાય. આપણા વડાપ્રધાનશ્રીના નેજા હેઠળ જેમ આગળ પ્રગતિ કરે છે, એવી જ રીતે આપણા દેશને હું બધાને ભાઈઓને અને બહેનોને બધાને અહીંયાથી આહવાન કરું છું, આપણા દેશની અંદર એકતા, ભાઈચારો રહીએ. અને આ જે બંધારણ દિવસ છે, આપણો પ્રજાસત્તાક દિવસ છે, તો એ દિવસે નિમિત્તે હું આપ સૌના માધ્યમથી આપણા એકતાની અંદર એકતા રહે અને ભાઈચારો રહે અને દેશની અંદર આપણે બંધારણના સૌ ભાઈઓને હું આહવાન કરું છું કે આ બંધારણનો આપણે બહુ સાથે મળીને અને આપણે એનો ફોલો કરીએ. અસ્તુ, ભારત માતા કી જય.